વડોદરા શહેરના પંડ્યા બ્રિજની રેલિંગ ધરાશાયી થઈ હતી. બ્રિજના પોપડા પણ નીચે ખરી પડ્યા હતા. આ સમગ્ર મામલે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવી હતી તથા વડોદરા શહેરમાં બ્રિજના મામલે તંત્રની નીતિને લઈને આક્રોશ પણ પ્રગટ કર્યો હતો. બે હજાર બાવીસમાં ઝૂલતા પુલની ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. બ્રિજના સ્ટેબિલિટી રિપોર્ટ તપાસવાની કામગીરી થઈ હતી. વડોદરામાં તંત્ર નવીન બ્રિજના નિર્માણમાં ઈચ્છા વગર રસ ધરાવે છે, પણ હયાત બ્રિજના સમારકામ જાળવણી માટે યોગ્ય કાર્યવાહી થતી નથી. આ સમગ્ર મામલે સામાજિક કાર્યકરે આક્ષેપો સાથે રોષ ઠાલવ્યો હતો. પંડ્યા બ્રિજની રેલિંગ તથા જરૂરી અન્ય સમારકામ સહિતની કામગીરી કરવાની માંગ કરી હતી.
અ, વડોદરા શહેરમાં આવેલ જે પંડ્યા બ્રિજ છે, પંડ્યા બ્રિજ પર અચાનક જ જે કહેવાય છે કે જે રેલિંગ છે એ ધરાશય થઈ છે અને જે પોપડા નીચે કરી પડ્યા છે, એટલે કંઈક ને કંઈક રાહદારીઓના જીવના સાથે છેડા થતા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. બે હજાર બાવીસની અંદર જ્યારે જે અ, ઝુલતા પુલની જે ઘટના ઘટી હતી, ત્યારબાદ જે કહેવાય છે કે તંત્ર સપાડું જાગ્યું હતું અને આખા ગુજરાતની અંદર તમામ બ્રિજોના સ્ટેબિલિટી રિપોર્ટો પણ તપાસવાની આદેશ આપવામાં આવ્યો હતો, ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે લોકોને નિર્ભરતાની નોટિસ પાઠવીને લાઇટ, પાણી, ડ્રેનેજ કાપવામાં આવ્યા હતા, પરંતુ જે આ બ્રિજની કામગીરી છે, આ બ્રિજની કામગીરી હાલમાં પણ જે કહેવાય છે કે કરવામાં નથી આવી રહી. અને જે તે સમય પર અટલ બ્રિજનું ઉદ્ઘાટન હતું ત્યારે આ બ્રિજને લાલી લિપસ્ટિક, મેકઅપ પાવડર લગાવી અને રિનોવેશન કરવામાં આવ્યું હતું, ત્યારે લાગી રહ્યું છે કે આ બ્રિજની અંદર પણ રિનોવેશનના નામ પર પણ મસ્ત મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.